તારીખ અગિયાર સાત બે હજાર ત્રેવીસના રોજ Bhavnagar ના Talaja ના પિંગલી ગામે શિવાભાઈ અને વસંતબેન બંને પતિ પત્નીની નિર્મમ હત્યા કરી નાખવામાં આવી હતી, જેને લઈને police દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. જો કે અપરાધીઓએ હત્યાને અંજામ એવી રીતે આપ્યો હતો કે પોલીસને કેસ ઉકેલવા લોઢાના ચણા ચાવવા જેવું થયું હતું. પરંતુ Bhavnagar police અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ અને તેમની ટીમે ઝીણવટભરી તપાસ હાથ ધરી ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સની મદદથી આ કેસને શોધી કાઢવા માટે રાત દિવસ એક કરી દીધા હતા. આ સમયમાં પેરોલ ફ્લો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભદ્રોલ પાસેથી બે શખ્સો તેત્રીસ હજાર રોકડ અને બાઇક સાથે મળી આવ્યા હતા, જેમની પૂછપરછ કરતા બંનેએ છ મહિના અગાઉ પિંગલી ગામે દંપતીની હત્યા કર્યાનું કબૂલાત કરી હતી અને આ હત્યામાં સામેલ અન્ય તેના સાથીદારોના નામ ખુલ્યા હતા, જેને લઈને police દ્વારા તમામ આરોપીઓને ઝડપી પાડી પૂછપરછ કરાતા પાંચ લાખની સોપારી લઈને આ હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. જૂની અદાવતમાં સોપારી લઈ હત્યા કરવામાં આવી હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે.
છ શખ્સોએ પિંગળી ડબલ મર્ડર કેસને અંજામ આપેલો છે. એમાં પિંગળી ગામના રણજીત યાદવ નામનો શખ્સ એનો સૌથી મોટો કિરોલ છે. રણજીત યાદવે કોઈ અગમ્ય કારણોસર મરણ જનાર શિવાભાઈ અને વસંતી વસંતબેન સાથે મનદુખ હોવાના લીધે પોતે પાંચ લાખ રૂપિયા આપી મરણ જનાર દંપતીની સોપારી જોરુ અને ભૂપતને આપેલી હતી. જોરુ અને ભૂપત નામના જે આરોપી છે એમણે બાકીના ચાર આરોપી કે જેમના નામ દીપો, મેરુ અને પ્રતાપ છે. આમાં જોરુ, દીપો અને પ્રતાપ એ પહેલાંથી સાથે કામ કરવા માટે ટેવાયેલા છે. આ છ જણાએ બનાવના દિવસે ત્રણ અલગ અલગ બાઇકમાં જઈ મરણ જનારના ઘરની દિવાલ ટપી અને તીક્ષ્ણ હથિયારોથી આ ત્રણેયનું, આ બે મરણ જનારનું મર્ડર કરેલ છે. હાલ police એ દિશામાં તપાસ આગળ વધારી રહી છે કે જે હથિયારોથી મર્ડર કરવામાં આવેલું છે એ હથિયારો એઝ it is પરિસ્થિતિમાં મળી આવે, જે પાંચ લાખ રૂપિયા આપી અને આ મર્ડર કરાવવામાં આવેલું છે એ બાકીની રકમ રિકવર થાય. આ છ આરોપી સિવાય અન્ય કોઈ આરોપી કે અન્ય કોઈ આ સોપારી આપવામાં સંડોવાયેલું છે કે કેમ એ દિશામાં police હાલ તપાસ હાથ ધરી રહી છે. સમગ્ર